જૂનાગઢના ટીંબાવાડી વિસ્તારમાં સ્કૂલ બસ ખાડામાં ફસાઈ જવાની ઘટના બની. સ્કૂલ બસ જ્યારે વિદ્યાર્થીઓને લેવા જઈ રહી હતી તે વખતે જ રસ્તા પર પડેલા એક ખાડામાં બસનું વ્હીલ ફસાઈ જતા બસના ચાલક સહિતના લોકોના જીવ પડીકે બંધાયા હતા. ખાડામાં ફસાઈ ગયેલી બસના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે એક બસના પાછળના વ્હીલ ખાડામાં ખૂંપી ગયા છે. ઉલ્લેખનીય છે કે ચોમાસા પૂર્વે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ યોગ્ય રીતે પુરાણ કરવામાં નહીં આવતા આ ઘટના બની હોવાની ચર્ચા સ્થાનિકોમાં સાંભળવા મળી હતી. ત્યારે હવે મનપાની કામગીરી સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે અને ખાડામાં પુરાણ યોગ્ય રીતે કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.
આ ગાડીઓ અમારે કાઢવાની એવી પોઝિશન છે, સરેરો કરીને એક મહિનો દીથી વયા ગયા તો અહીંયા કોઈ ધ્યાન જ નથી દેતું કોર્પોરેશન. નથી અહીં કોઈ રોડ કર્યો કે નથી કઈ ટાસોડો નાખ્યો, ખાલી ધૂળ વાળીને વયા ગયા તો અટાણે ગાડીઓ ફૂટી ગયું છે. હવે અમારે વાલીઓના ફોન આવે છે, તેડવા જ આવ્યું કે માયની ફૂટી ગયું નિશાળે.
આ મહિના દિવસ પહેલા કોર્પોરેશન દ્વારા ગટરની કામગીરી કરવામાં આવી ત્યારે આ આખી ચેનલ ખોદવામાં આવી. મધુરમ ગેટ થી અક્ષર મંદિર સુધી આ પરિસ્થિતિ છે. સવારમાં અમારે સંસ્થામાંથી અમે ખાલી બસો જ્યારે કાઢી ત્યારે ખાલી બસો પણ અહીંયા રોડ ઉપર ખૂપી ગઈ. કોર્પોરેશન દ્વારા કામગીરી તો ગટર ખોદવાની કરવામાં આવી, પણ પછી એને બુરવામાં નથી આવી, એને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
જૂનાગઢના ટીંબાવાડી વિસ્તારમાં સ્કૂલ બસ ખાડામાં ફસાઈ જવાની ઘટના બની. સ્કૂલ બસ જ્યારે વિદ્યાર્થીઓને લેવા જઈ રહી હતી તે વખતે જ રસ્તા પર પડેલા એક ખાડામાં બસનું વ્હીલ ફસાઈ જતા બસના ચાલક સહિતના લોકોના જીવ પડીકે બંધાયા હતા. ખાડામાં ફસાઈ ગયેલી બસના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે એક બસના પાછળના વ્હીલ ખાડામાં ખૂંપી ગયા છે. ઉલ્લેખનીય છે કે ચોમાસા પૂર્વે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ યોગ્ય રીતે પુરાણ કરવામાં નહીં આવતા આ ઘટના બની હોવાની ચર્ચા સ્થાનિકોમાં સાંભળવા મળી હતી. ત્યારે હવે મનપાની કામગીરી સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે અને ખાડામાં પુરાણ યોગ્ય રીતે કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.
આ ગાડીઓ અમારે કાઢવાની એવી પોઝિશન છે, સરેરો કરીને એક મહિનો દીથી વયા ગયા તો અહીંયા કોઈ ધ્યાન જ નથી દેતું કોર્પોરેશન. નથી અહીં કોઈ રોડ કર્યો કે નથી કઈ ટાસોડો નાખ્યો, ખાલી ધૂળ વાળીને વયા ગયા તો અટાણે ગાડીઓ ફૂટી ગયું છે. હવે અમારે વાલીઓના ફોન આવે છે, તેડવા જ આવ્યું કે માયની ફૂટી ગયું નિશાળે.
આ મહિના દિવસ પહેલા કોર્પોરેશન દ્વારા ગટરની કામગીરી કરવામાં આવી ત્યારે આ આખી ચેનલ ખોદવામાં આવી. મધુરમ ગેટ થી અક્ષર મંદિર સુધી આ પરિસ્થિતિ છે. સવારમાં અમારે સંસ્થામાંથી અમે ખાલી બસો જ્યારે કાઢી ત્યારે ખાલી બસો પણ અહીંયા રોડ ઉપર ખૂપી ગઈ. કોર્પોરેશન દ્વારા કામગીરી તો ગટર ખોદવાની કરવામાં આવી, પણ પછી એને બુરવામાં નથી આવી, એને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
જૂનાગઢના ટીંબાવાડી વિસ્તારમાં સ્કૂલ બસ ખાડામાં ફસાઈ જવાની ઘટના બની. સ્કૂલ બસ જ્યારે વિદ્યાર્થીઓને લેવા જઈ રહી હતી તે વખતે જ રસ્તા પર પડેલા એક ખાડામાં બસનું વ્હીલ ફસાઈ જતા બસના ચાલક સહિતના લોકોના જીવ પડીકે બંધાયા હતા. ખાડામાં ફસાઈ ગયેલી બસના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે એક બસના પાછળના વ્હીલ ખાડામાં ખૂંપી ગયા છે. ઉલ્લેખનીય છે કે ચોમાસા પૂર્વે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ યોગ્ય રીતે પુરાણ કરવામાં નહીં આવતા આ ઘટના બની હોવાની ચર્ચા સ્થાનિકોમાં સાંભળવા મળી હતી. ત્યારે હવે મનપાની કામગીરી સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે અને ખાડામાં પુરાણ યોગ્ય રીતે કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.
આ ગાડીઓ અમારે કાઢવાની એવી પોઝિશન છે, સરેરો કરીને એક મહિનો દીથી વયા ગયા તો અહીંયા કોઈ ધ્યાન જ નથી દેતું કોર્પોરેશન. નથી અહીં કોઈ રોડ કર્યો કે નથી કઈ ટાસોડો નાખ્યો, ખાલી ધૂળ વાળીને વયા ગયા તો અટાણે ગાડીઓ ખૂટી ગયું છે. હવે અમારે વાલીઓના ફોન આવે છે, તેડવા જ આવ્યું કે માય નહીં ખૂટી ગયું નિશાળે.
આ મહિના દિવસ પહેલા કોર્પોરેશન દ્વારા ગટરની કામગીરી કરવામાં આવી ત્યારે આ આખી ચેનલ ખોદવામાં આવી. મધુરમ ગેટ થી અક્ષર મંદિર સુધી આ પરિસ્થિતિ છે. સવારમાં અમારે સંસ્થામાંથી અમે ખાલી બસો જ્યારે કાઢી ત્યારે ખાલી બસો પણ અહીંયા રોડ ઉપર ખૂપી ગઈ. કોર્પોરેશન દ્વારા કામગીરી તો ગટર ખોદવાની કરવામાં આવી, પણ પછી એને બુરવામાં નથી આવી, એને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે.